કાલે લોકરક્ષક ભરતી પરીક્ષામાં અગિયાર હજાર આઠસો પચાસ ઉમેદવારો આપશે પરીક્ષા. ભાવનગર જિલ્લામાં આવતીકાલે રવિવારે લોકરક્ષક ભરતી માટેની લેખિત પરીક્ષા યોજાશે. પરીક્ષા સવારે સાડા નવથી સાડા બાર દરમિયાન લેવાશે. કુલ આડત્રીસ પરીક્ષા કેન્દ્રોના ત્રણસો નવ્વાણું બ્લોકમાં અગિયાર હજાર આઠસો પચાસ ઉમેદવારો પરીક્ષા આપશે. પરીક્ષા દરમિયાન સુરક્ષા વ્યવસ્થા માટે પરીક્ષા કેન્દ્રની સો મીટરની ત્રિજ્યામાં જાહેરનામું લાગુ કરવામાં આવ્યું અને ભાવનગર જિલ્લા પોલીસ વડા ડોક્ટર હર્ષદ પટેલે જણાવ્યું કે તમામ કેન્દ્રો પર પીઆઈ અને પીએસઆઈ કક્ષાના અધિકારીઓનો બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. ત્રણ ડેપ્યુટી અધિકારી, ચુમ્માલીસ પોલીસ ઇન્સ્પેક્ટર, સબ ઇન્સ્પેક્ટર, એકસો નેવું કોન્સ્ટેબલ અને ટ્રાફિક જવાનો તૈનાત રહેશે. ઉમેદવારોની સુવિધા માટે એસટી વિભાગે ખાસ વ્યવસ્થા કરી છે અને ભાવનગર એસટી ડેપોમાંથી ચૌદ અને પંદર જૂને વીસ એક્સ્ટ્રા બસ દોડા દોડશે. બોટાદ, મહુવા, ગારિયાધાર અને પાલીતાણા ડેપોમાંથી રાજકોટ, અમદાવાદ અને વડોદરા માટે વીસ એક્સ્ટ્રા બસની વ્યવસ્થા કરવામાં આવી છે અને આ બસો માટે ઓનલાઈન બુકિંગની સુવિધા ઉપલબ્ધ છે. વધારાની દસ બસ રિઝર્વમાં રાખવામાં આવી છે.
તારીખ પંદર જૂન બે હજાર પચીસના રોજ સમગ્ર ગુજરાત રાજ્યમાં અલગ અલગ જગ્યાએ લોકરક્ષક કોન્સ્ટેબલ માટેની રિટન એક્ઝામ થનારી છે. એમાંના ભાગરૂપે ભાવનગર શહેર ખાતે પણ તેના કુલ અડત્રીસ સેન્ટર ખાતે પરીક્ષા લેવામાં આવનારી છે. આ પરીક્ષાનો સમય સવારે સાડા નવ વાગ્યાથી બપોરના સાડા બાર વાગ્યા સુધીનો રહેનાર છે. અડત્રીસ જગ્યા ઉપર કુલ ત્રણસો ને પંચાણું જેટલા ક્લાસરૂમમાં થઈ અગિયાર હજાર આઠસો ને પચાસ કેન્ડિડેટ પરીક્ષા આપનાર છે. તમામ પરીક્ષા કેન્દ્ર ઉપર પીઆઈ કક્ષાના અને પીએસઆઈ કક્ષાના અધિકારીઓનો બંદોબસ્ત રાખવામાં આવેલો છે. કુલ બંદોબસ્તમાં ત્રણ ડેપ્યુટી એસપી રેન્ક અધિકારી, ચુમ્માલીસ જેટલા પોલીસ ઇન્સ્પેક્ટર, પોલીસ સબ ઇન્સ્પેક્ટરનો બંદોબસ્ત રાખવામાં આવેલો છે. એકસો ને નેવું જેટલા કોન્સ્ટેબ્યુલરી સ્ટાફનો દરેક સેન્ટર ઉપર થઈ બંદોબસ્ત ડિપ્લોયમેન્ટ કરવામાં આવેલો છે. ટ્રાફિકની વ્યવસ્થા સુચારુ રૂપે પરીક્ષાના કેન્દ્ર ઉપર સચવાય તે માટે છોતેર જેટલા ટ્રાફિકના જવાનોને તૈનાત કરવામાં આવેલા છે. સમગ્ર પરીક્ષા શાંતિપૂર્વક, કોઈ પણ પ્રકારના ખલેલ વગર પૂરી થાય તે દિશામાં ભાવનગર જિલ્લા પોલીસ દ્વારા તમામ પ્રયત્નો હાથ ધરવામાં આવેલા છે. ખાસ કરી મીડિયાના માધ્યમથી ભાવનગર શહેરના નાગરિકોને એ પણ વિનંતી કરવામાં આવે છે કે આવતીકાલે જ્યાં જ્યાં પણ પરીક્ષાનો બંદોબસ્ત છે એ વિસ્તારમાંથી આપણે કોઈ વાહન લઈ આવતીકાલે જો પસાર થનાર હોય સવારે, તો વિદ્યાર્થીઓને આવવા જવામાં ખલેલ ન પડે, ટ્રાફિકના લીધે થઈ કોઈ વિદ્યાર્થી પરીક્ષા કેન્દ્ર સુધી પહોંચવામાં લેટ ન થાય અને કોઈ વિદ્યાર્થી જો મદદ માગતો હોય તો એને આપણે પરીક્ષા કેન્દ્ર સુધી પહોંચાડવામાં મદદરૂપ થઈએ. આ ભાવનગર શહેરની નાગરિકોને ભાવનગર જિલ્લા પોલીસ તરફથી આહવાન કરવામાં આવે છે. અત્યારે જે બાકીના રૂટ ઉપરના બંદોબસ્ત છે તેમાં અલગ અલગ વાહનો મારફતે સમગ્ર રૂટનું સુપરવિઝનનું આયોજન પણ કરી દેવામાં આવેલું છે.